નમસ્કાર, ચૌધરી સમાજના દરેક ભાઈ બહેનને જય મારબુદા. આજે અમે આવી ગયા છીએ મોડાસા હીરાભાઈને મળવા. હીરાભાઈ કોણ? તો બાર કાઉન્સિલના એક પ્રમુખ પણ હતા અને આ જે સંસ્થામાં અમે બેઠા છીએ એ સંસ્થાના આદ્ય સ્થાપક પણ છે. એમની બાજુમાં ભાનુભાઈ બેઠા છે કે જે આ સંસ્થાનું નામ છે રેવાભાઈ જેસંગભાઈ સત્યમ વિદ્યાલય.
સત્યમ વિદ્યા.
તેમના ફાધર રેવાભાઈ છે અને પોતે પણ અહીંયા એજ્યુકેશન બોર્ડના ચેરમેન છે. આજે જ્યારે સવારે અમે આવ્યા એટલે બાળકોની પ્રાર્થના શરૂઆત હતી અને એ સમયે બાળકોની પ્રાર્થના જોઈને અમને અમારું બાળપણ યાદ આવી ગયું. એના પછી અહીંયા અમે જમ્યા તો બાળકોને અહીંયા જે જમવામાં આપવામાં આવે છે એ જ જમવાનું અમને પણ આપવામાં આવ્યું અને જમ્યા પછી હું પોતે પણ ખાતરી આપી શકું કે બાળકોને અહીંયા જમવાનું એકદમ સારું પૌષ્ટિક મળી રહે છે. હવે આપણે વધુ સમય ના લેતા ઇન્ટરવ્યૂ તરફ આગળ વધીએ. તો હીરાભાઈને આપણે પહેલો પ્રશ્ન કરીએ કે આ સંસ્થા સ્થાપવાનો વિચાર કેવી રીતે આવ્યો અને સ્થાપતી વખતે કેટલા લોકો સાથે મળીને આની સંસ્થાની સ્થાપના કરી, એના વિશે જણાવો.
નમસ્કાર. પરમ કૃપાળુ પરમાત્મા, આદ્ય શક્તિ અર્બુદા માતા અને વડીલોના પુણ્યથી પૂર્વજન્મના સંસ્કાર એવા વિચાર રહેલા કે સમાજ ઉપયોગી રચનાત્મક કામો કરવા, અને ગ્રેજ્યુએટ થયો અંગ્રેજી વિષય સાથે મોડાસા, એલએલબી પણ અહીં કર્યું. આ મોડાસા એ અરવલ્લી જિલ્લાનું એક મોટું આપણા સમાજનો તાલુકો છે અને અરવલ્લી જિલ્લામાં, સાબરકાંઠા જિલ્લામાં સમાજની ઘણી મોટી વસ્તી છે, પરંતુ સમાજના રચનાત્મક કામો માટે, શિક્ષણના કામો માટે કોઈ સંસ્થા નહોતી અને પગ મૂકવા માટે જગ્યા પણ નહોતી. એટલે એક વિચાર આવ્યો કે સમાજને એકત્ર કરીએ, સમાજના આગળ પ્રસ્તાવ મૂકીએ. તો દરેક ગામે ગામે લગભગ 103 ગામે પાર્લામેન્ટની ચૂંટણી લડતા હોઈએ એ રીતે હું, ગોરધનભાઈ સાહેબ, રમણભાઈ આ બધા ગામે જતા, ગામમાં મિટિંગ કરતા, આગેવાનોને વિનંતી કરતા કે આપણા સમાજની એક સંસ્થા બનાવી છે, તો એ બધા સંમતિ આપો તો આ બધો વિચાર કરીએ. હવે એ વખતે તો આજથી 35 વર્ષ પહેલાં કોઈ પૈસા નહોતા, એટલે 1001 રૂપિયા આજીવન સભ્ય ફી રાખી. એમ કરીને 2501 સભ્યોનો ત્યાં 103 ગામે થઈને એમાંથી અડધાના પૈસા આવ્યા છે, 800-900ના બીજાના. પણ પછી એમાંથી આ 11,42,000માં 2 એકર જમીન આ સાયરા ગામની જ છે, એ કરીને બિન ખેતી કરાવી અને શિક્ષણ માટે મોડાસા એજ્યુકેશન સેન્ટર છે ઉત્તર ગુજરાતમાં. હવે સેલ્ફ ફાઇનાન્સ થઈ, પણ એ પહેલાં તો આ સેન્ટર હતું, બધી જ પ્રકારની ફેકલ્ટી અહીં હતી. એટલે એમ કંઈક વિદ્યાર્થીઓ માટે, આપણા છોકરાઓ માટે હોસ્ટેલ બનાવીએ. એટલે પહેલી આ 40 રૂમવાળી જે હોસ્ટેલનું બિલ્ડિંગ બનાવ્યું, એનું દાતાએ દાન આપ્યું, એમનું નામ આપ્યું છે. અને એ રીતે સમાજના સહકારથી અમુક 21,000 રૂપિયા આપ્યું આશ્રયદાતાઓ, મોટી જેને રકમો આપી એમનું નામ આપ્યું. એમ કરીને સમાજના સહકારથી, સમાજના દાતાઓના સહકારથી એ સંસ્થા પહેલી છાત્રાલય બનાવ્યું છે. અને ત્યારબાદ જે આ ક્રેઝ છે, મારું ગામ છે રમોસ, અમારા ગામની સાહેબ હાઈસ્કૂલનો આદ્ય સ્થાપક પણ અમારી એક જયંતિભાઈ સાહેબ મુખ્ય હતો, અને એ દાતાઓને ભેગા કરીને ટ્રસ્ટી મંડળ બનાવ્યું. અમારી હાઈસ્કૂલ છે એ જિલ્લામાં પહેલો નંબર આવે છે 2-3 વખત. એટલે ગામડામાં એ સ્કૂલો સારી ચાલે છે. પણ આ મોડાસામાં મેં જોયું કે આપણા પગ મૂકવામાં જગ્યા નથી, તો કંઈક બનાવીએ. એટલે છોકરાઓનો ક્રેઝ હતો કે તાલુકાએ આવવું. એટલે આ બધા વળી આગેવાનો સમાજના ઘણા બધા ભેગા કર્યા, બધાને એમ કહ્યું કે આપણે મોડાસાની કોમ્પિટિશનમાં સ્કૂલ બનાવી છે, તો ડોનેશન મોટું જોઈશે, તો 1-1 લાખ રૂપિયા તમે આપો, 1,11,000, અને એ બધા ડિરેક્ટર તરીકે ગણાશે. એમ કરીને એમનું ગામે ગામ પ્રવાસ કર્યો. પહેલાં 15 એક થયા, એ એમને બોલાવ્યા, એમનું સન્માન કર્યું. પછી આ ખાતમુહૂર્ત કર્યું પહેલું બિલ્ડિંગનું, અને નીચેનો મહલ્લો બનાવ્યો. પછી પાછું બીજા દાતાઓ શોધ્યા અને વાસ્તુ કર્યું, વાસ્તાના બોનો સન્માન કાર્યક્રમ મોટો કર્યો. એમ કરીને પાછા 25 દાતાઓ મળ્યા, પછી બીજા દાતાઓ મળ્યા. એમ કરીને લગભગ 150-200 જેટલા દાતાઓ લાખ લાખ રૂપિયાવાળા મળ્યા અને કેજીથી એમની સ્કૂલ શરૂ કરી. તે ધીમે ધીમે 11-12 સુધી ગયા. હવે આ સંસ્થાનું નામ આપવું હતું, તો એ અમારી દ્રષ્ટિ એવી કે જે કંઈ કોઈ દાતા આપણને સારા વ્યક્તિ મળે અને પ્રમાણિકતાનો પૈસો મળે, નિસ્વાર્થ ભાવે આપવું, તો એમનું નામ પણ આપવું. તો એ અમે માગણી કરી નથી. પણ રેવાભાઈ જયસિંહભાઈ પટેલના એક સમાજના સંનિષ્ઠ આગેવાન હતા, મોટી ઉંમરના હતા, પણ અમારી જોડે કાયમ હતા. અમારે સમૂહ લગ્ન કરવો હોય તો એમની કાયમ હાજરી, કોઈ પણ પ્રવૃત્તિ કરતો કાયમ હાજરી. એ તો એ દિવંગત થયા, પણ ભાનુભાઈએ અમને અનકન્ડિશનલ મારા પિતાના નામ પૈસા આપવા છે.
તો 31 લાખ મારી કોઈ કન્ડિશન નથી. પણ પછી મેં એવો વિચાર કર્યો કે જે એવી રકમ આપતા હોય તો આપણે એમનું નામ જ આપી દઈએ. એટલે એમનું નામ આપ્યું. પછી કે મારો હોદ્દો ના જુઓ, તો કે મારે તો આ સંસ્થા ચલાવી હોય તો બધામાં પહેલાં ગોરધનભાઈ સાહેબ, હું કોઈ સંસ્થામાં રહેતો નથી, સંસ્થાનો વહીવટ બધો હું કરું, પણ મારો નિયમ એવો કે બીજા આગેવાનો કામ ચલાવો, ભૂલ થતી હોય તો કહીશું તો એવું ના લાગે. એટલે ગોરધનભાઈ પ્રમુખ હતા, એમણે ચેરમેન તરીકે બનાવ્યા અને 12મા સુધી સ્કૂલ ચાલે છે. આ સ્કૂલના વિદ્યાર્થીઓને આખા મોડાસામાં સૌથી ઓછી ફીથી ભણાવીએ છીએ બેન. અને એ પછી આ દીકરીઓની વાત આવી તો દીકરીઓની એમ કે હોસ્ટેલ હોય તો વાલીઓને એક સગવડ મળે. એટલે આ દીકરીઓ તો આ ગ્રાન્ટેબલ નથી, અમુક ફી લઈને પડે દીકરીઓને. આ બે માર આ મારા અસર બનાવ્યો એમ કરીને 20 એટેચ રૂમ બનાવ્યા છે અને કુલ 40 રૂમ બનાવવાનો મારો પ્રોજેક્ટ છે. પણ જેમ જેમ દાન મળે છે એ પ્રમાણે કરીએ છીએ. એ દીકરીઓ અહીં જ ભણે છે, બહાર ભણે એમને પણ આપીએ છીએ. બીજી પ્રવૃત્તિમાં બીજી એક સરાફી સહકારી મંડળી બનાવી છે અર્બુદા, એ પણ 15-20 લાખ રૂપિયા નફો કરે છે, બાજુમાં બિલ્ડિંગ છે. એ બધી આ મૂળ શિક્ષણની એમાંથી કોઈ પણ જગ્યા છે એ પ્રવૃત્તિઓ ચાલુ રાખવી પડે. પ્રવૃત્તિથી પરિચય થાય, પરિચયથી સહકારી ભાવના રહે. એ રીતે આ સંસ્થા શિક્ષણના હેતુથી સ્થાપી છે.
હીરાભાઈ, આપણને આ સંસ્થા વિશે તો હવે જણાવી દીધું, પણ અહીંયા સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવે છે, તો એ કેવી રીતે શરૂઆત થઈ, એમને વિચાર ક્યાંથી આવ્યો અને અત્યારે સુધી કેટલા સમૂહ લગ્ન થઈ ગયા છે એ પણ આપણે એમની પાસેથી જાણીએ.
સૌથી પહેલાં આ સમૂહ લગ્ન તમારા મહેસાણામાં ચિત્રોડી પૂરા થયેલા. એ બધા માનસિંહભાઈ દાતા હતા, અત્યારે તો અલંગ હતા, પછી ભરૂચ છે. અને haribhai seth તો એમના દીકરીના લગ્ન હતો ત્યાર પર બધો ખર્ચો એમને કર્યો હતો. મેં એવો વિચાર કર્યો કે સમૂહ લગ્નમાં એક તો સમાજની સંગઠનની ભાવના જળવાય, ઘેર ઘેર ખર્ચો ના થાય, પણ પૈસા એટલે થોડો થોડો ફાળો કરી અને 1995-96માં પ્રથમ સમૂહ લગ્ન કરેલું. ત્યારે 46 વરઘોડીઓ આવેલો. બીજી વખત કર્યું બીજા વર્ષે, એ વખત 45 આવેલો, પછી ત્રીજી વખત 35 થઈ ગયો અને ચોથી વખત 20 જ થયેલો, પણ છેલ્લા પાંચમી વખત કર્યું. હવે એ પ્રવૃત્તિ આ રીતે 5 વખત અહીં કરી, પણ એમાં અનુભવ એવો થયો, એ આપણો મુખ્ય ઉદ્દેશ એ હોય કે ઘેર ઘેર ખર્ચો ન થાય, ભોજનના ખર્ચા ન થાય, સામાન્ય માણસનું પરવાર. પરંતુ પરિસ્થિતિ એ થઈ કે આપણો જે પટેલ સમાજ છે ચૌધરી, એ ખવડાવવામાં મોને, એટલે અહીં પણ આવે પાછા ઘેરે સમૂહ લગ્ન જેટલો જ ખર્ચો કરું, સમાજ આખું ગામ જમાડવાનું. એટલે અમે અહીં કરીએ પણ પાછી ચાલી ન કર્યો તો 80 પત્રિકાઓ આવે. એટલે પછી મૂળ મારા દિલમાં એવું થયું કે મૂળ આશય તો આ ખર્ચા બચાવવાનું છે. એક જ હવે જો બધી જગ્યાએ ખર્ચા કરવાના હોય તો થોડું મને થોડું એ રીતે એમ કે દાતાઓ પાસે દાન લેવું અને પ્રવૃત્તિનો જે મૂળ આશય છે એ બાજુ પર રહી જાય. એટલે પછી થોડો સમય બંધ કર્યા અહીં, પણ બાયડમાં પછી 2-3 વખત કર્યા. અને એ પછી અમારા અરવલ્લી યુવા ફાઉન્ડેશન એ અમે શિકા ચોકડીએ 2-3 વખત કર્યા.
પણ પછી સંખ્યા ઓછી થાય છે. દરેક વાલીને એમ કે મારા સંતાન ઓછો થઈ ગયો, એક દીકરો કે દીકરી હોય એટલે જાહો જલાલથી કરવું એ પછી ઘેર લેતા હોય છે. પણ મૂળ મુદ્દો જે છે કે એ પ્રવૃત્તિ કરી તો દાતાઓના સહકારથી કરી હતી. મેં તમને હવાલ આપ્યો છે, એમાં જેના દાન આપે બધા બધા વરકન્યા નામ સાથે લખેલું હશે. એ રીતે સમૂહ લગ્નની પ્રવૃત્તિ મૂળ તો જે રિવાજો છે, ખોટા ખર્ચાવાળા રિવાજો, એ ઓછા કરવા માટેનું લક્ષ્ય, પરંતુ પછી આ જમાના પ્રમાણે એ વધતું હોય એટલે એ થોડો એમાં થોડી ઓટ આવેલી સમૂહ લગ્ન પ્રવૃત્તિ.
તો આપણને હીરાભાઈએ સમૂહ લગ્નની તો વાત કરી દીધી. હવે barcouncial of gujaratના એ પ્રમુખ હતા, તો એમનું વ્યવસાય વિશે પણ થોડી માહિતી આપશે અને જ્યારે પ્રમુખ હતા તે સમયે કાર્યક્ષેત્ર આ સમગ્ર ગુજરાતની અંદર કયા કયા પ્રકારનું હતું એ પણ આપણે એમની પાસેથી જાણીએ.
હું સને 1979થી વકીલાતના વ્યવસાયમાં આવ્યો અને સમગ્ર ગુજરાતના વકીલોની એક સ્ટેચ્યુટરી બોડી છે the bar council of Gujarat, advocate act નીચેની, અને એના 25 સભ્યો અમે આખા રાજ્યોમાંથી 5 વર્ષે ચૂંટણી થાય અને અમારા પ્રેફરન્શિયલ સિસ્ટમથી વોટિંગ હોય. અને અત્યારે તે 1,20,000 વકીલ છે, દરેકનો દરેક વકીલનો વોટ લેવો પડે. એટલે થોડું કામ કરવાની ઈચ્છા કે વકીલોના હિતનું કંઈક કામ કરવું, પણ ઇલેક્શન થાય અને ગુજરાતના મોટા મોટા વકીલો જોડે કોમ્પિટિશન કરવી પડે. પરંતુ સ્વભાવ અને સંબંધો એ કારણસર હું 2005-6માં પહેલી વહેલો ચૂંટણી લડ્યો. આ ચૂંટણી પાર્લામેન્ટ વિધાનસભા કરતાં મોટી, આખું ગુજરાત એનું જ્યુરિડિક્શન હોય. આ ચૂંટણી મહિના સુધી ચાલે, એનું કાઉન્ટિંગ કરવામાં પણ અઠવાડિયું લાગે છે. એ પ્રકારની આપેલી પ્રેફરન્શિયલ સિસ્ટમથી વોટિંગ હોય છે. તો છતાં ભગવાનની કૃપાથી એ વખત ચૂંટણીમાં હું ઊભો રહ્યો. આ આખા સાબરકાંઠા એક હતું, આખા ઉત્તર ગુજરાત તમારે મહેસાણાથી મત મળેલા, પાલનપુરથી, બનાસકાંઠાથી, આ બાજુ લુણાવાડા, પંચમહાલ બધાથી, અમદાવાદથી, અને આખા ગુજરાતમાં પાર્લામેન્ટના સભ્યો પણ ચૂંટણી લડતા, પણ હું સૌથી પહેલા નંબરે ચૂંટાયો. આપણા વોટનો રેકોર્ડ્સ એ બધું બધાના સહકારથી એ રીતે હું 2005-6માં ચૂંટાયેલો. પછી પાછું બીજી વખત ચૂંટણી લડવાની થઈ તો બીજી વખતે બધા મિત્રોએ આગ્રહ કર્યો કે લડો છે. બીજી વખતે લડ્યો, બીજી વખતે એ જ પ્રમાણે બિલકુલ સારા વટે ચૂંટાયો, એ 10 વર્ષ. પછી ત્રીજી વખત 2018માં ચૂંટણી આવી, 17માં. એ વખત તો ઈચ્છા ઓછી, પણ બધા આગળ આગળ તમે ઊભા જ રહો. એ વખતે પણ ત્રીજી વખતે આપણા બહુ સારા વટે ચૂંટાયા. અને 25 સભ્યોનું મારું બોર્ડ હોય છે, 25 મેમ્બર હોય આખા ગુજરાતના. અમારે શનિ રવિ મિટિંગ હોય અને આખી સ્ટેચ્યુટરી બોડી હોય છે, એના દર વર્ષે ચેરમેન હોય. તો આ કોરોના કાળમાં હું ચેરમેન થયેલો. અમારો રોટેશન હોય, બધા મિત્રો જોડે રહીને ચાલીએ. એ વખત કુદરતી એવું થયું કે પેલો આ કોરોનાની સેકન્ડ વેવ હતી, ઘણા વકીલો બીમાર પડી ગયેલા. ફોન આવ્યો, હવે ત્યાં તો અમારા પાસે કોઈ સરકારની મદદ નથી હોતી, પરંતુ અમારી પાસે બાર કાઉન્સિલ ઇન્ડિયાના 5 કરોડ રૂપિયા હતા.
કોર્ટમાં ત્યાં ઓફિસે જવાતું અહીં બેસી અને વર્ચ્યુઅલ મિટિંગ કરી એક્ઝિક્યુટિવમાં અને બધા મારા મિત્રોનું સંમત કર્યા. આપણા વકીલો બીમાર પડ્યા છે, આપણા પાસે 5 કરોડ છે, દિલ્હીથી મંજૂરી લઈ લ્યો. તો ખાલી વર્ચ્યુઅલ ફોનથી મંજૂરી લીધી અને કોઈ વકીલ આવી ના શકે એટલે બધાને એવું કહ્યું કે તમે ઓનલાઈન એપ્લિકેશન મોકલાવો, તમારું આઈડેન્ટિટી કાર્ડ મોકલો, તમારે જે થયું હોય કોરોના તો મને લેબોરેટરીનો રિપોર્ટ આપો અને બિલ આપો. એ રીતે જે ઘેર હોમ ક્વોરન્ટાઇન હતા એમને 10,000 આપ્યા, જે બીમાર પડી ગયા તો હોસ્પિટલમાં એમને 30,000, એમ કરીને 4 કરોડ રૂપિયા આ વકીલોની સહાય તરીકે ચૂકવેલા. એ સિવાય તમારા કોર્ટની માફક કોઈ પણ વકીલ ભૂલ કરે એના વિરુદ્ધ શિસ્ત વિરુદ્ધની કાર્યવાહી ચાલતી હોય છે અને એ કાર્યવાહીની કોર્ટ ચલાવવાની હોય છે. એનો હું ચેરમેન છું. એ બી અલગ અલગ ફાઇનાન્સ કમિટી, બધી ઘણી બધી કમિટીઓમાં ચેરમેન તરીકે રહ્યો છું અને આ રીતે લગભગ મને 17 વર્ષ થઈ ગયો. અને અત્યારે અમારા ભારત સરકારે નોટિફિકેશન બહાર પાડ્યું છે એટલે પાછી 1.5 વર્ષ મુદત લંબાઈ ગઈ છે. એટલે આ 25 પછી કદાચ ચૂંટણી આવશે એટલે એમાં બાર કાઉન્સિલમાં વકીલોના હિત માટે ગુજરાત હાઈકોર્ટની સામે જ આપણા અમારી બાર કાઉન્સિલનું બિલ્ડિંગ છે. અને આપણા સમાજના વકીલો પણ ગઈ વખતે ભાઈ પરબત કાકા છે, એમના દીકરા મહેશભાઈ હતા, એમણે કોર્ટ કરેલા. અત્યારે અમારા મંત્રી શ્રી બી એન પટેલ સાહેબ એમણે કોર્ટ કરેલા. પંચમહાલમાંથી કરવું, બધા વારા ફરતી બધાનો ઉપયોગ કરીએ છીએ અને વકીલોનું કંઈ હોય તો ઉપયોગી મદદ કરતા હોઈએ. મૂળ આશય કંઈ રચનાત્મક પ્રવૃત્તિ કરવાનો અભિગમ. અહીં અરવલ્લી જિલ્લો થયો છું, એ મોડાસા બારના પ્રમુખ તરીકે વર્ષો રહ્યું હતું. અરવલ્લી જિલ્લો થયો, અરવલ્લી ડિસ્ટ્રિક્ટ બારની સ્થાપના કરી. અહીં બધી કોઈ કોર્ટો જ નથી, અમારે પેલું નારોલ જવું પડે, પછી હિંમતનગર, પણ બધી જ કોર્ટોની વ્યવસ્થા ભગવાનની કૃપાથી સરકારના નિયમ મુજબ રજૂઆતો કરી કરી મેળવી લીધી. કોઈ કોર્ટો બાકી નથી, બધું જ. અને આ પ્રવૃત્તિ થોડી રાખવી પડે છે એટલે આ વકીલાતના વ્યવસાયના કારણે થોડું સામાજિક ડિસ્ટર્બન્સ આવ્યું હતું, એટલે થોડું માઇન્ડ એ રીતે મને એમાં જોડાયેલું રહ્યું માટે વકીલાતનો વ્યવસાય પણ કરું છું. 45 વર્ષ થયા વકીલાતના વ્યવસાય.
સાહેબે આપણને એમના વ્યવસાય વિશે તો જણાવી દીધું. હવે એ સામાજિક રીતે અને બીજા અન્ય સમાજમાં પણ કઈ કઈ સંસ્થાઓ સાથે જોડાયેલા છે અને બીજી કયા કાર્યો કરે છે એના વિશે પણ આપણે એમની પાસેથી જાણીએ.
બીજા સમાજમાં પણ જ્યાં સમૂહ લગ્ન એવું કોઈ થતું હોય સહયોગ કરતા હોઈએ છીએ. મુખ્યત્વે સહકારી પ્રવૃત્તિમાં મારો અભિગમ એવું કે આવડો મોટો સમાજ છે અને આવડો મોટો સમાજ હોય તો આપણું ધારાસભામાં પ્રતિનિધિત્વ હોવું જોઈએ. તો 40 વર્ષ પછી, આઝાદીના 40 વર્ષ પછી અમારા એક haribhai patel હતા ધનસુરાના, ઓછું ભણેલા હતા, પણ પેલા જનતા પક્ષમાં ટિકિટ લીધી. બે બાજુ ભાજપના કોંગ્રેસ બીજા હતા. એ વખત હું મહિના પછી કોર્ટમાં ગયો, આખો સમાજ એક કર્યો અને હરિકાકાના ધારાસભ્ય તરીકે જીતાડેલા. કોનાવાડી સમિતિના ચેરમેન દેવ થઈ ગયા હતા.
એ પછી કોંગ્રેસ પક્ષે મને એ ટિકિટ આપી. ટિકિટના પાસે બીજો કોઈ આશય નહીં. આવા સ્કૂલો કોઈ બધી સંસ્થાઓ હોય તો ગ્રાન્ટેબલ બને, એ સમાજનું કામ થાય એ માટે એમાં જંપલાવેલું. પછી થોડા વોટ આ કોમ્યુનલ સેન્ટર છે એટલે ઓછા પડ્યા. અને પ્રવૃત્તિથી બીજી મેં કઈમાં વકીલોના હિતની પ્રવૃત્તિ હોય, આ સહકારી સંસ્થાઓ, એટલે રાજકારણમાં આ સમાજનું અસ્તિત્વ હોવું જોઈએ. તો આપણા જેમ દૂધસાગર ડેરી છે, તો બનાસ ડેરી છે, એ મારા સાબર ડેરી છે. તો સાબર ડેરીમાં આપણું પ્રતિનિધિત્વ જુઓ તો સમાજનું સંકલન કર્યું, ઠાકોર અને ચૌધરી અને મોટા મોટા ધારાસભ્યો ચૂંટણી લડતા, પણ આપણે અહીં બે ટિકિટ આપતા, પક્ષ આપે એ ત્રણ વખત કર્યું એવું. આપણે પસંદ કરીએ આપણો ડિરેક્ટર, ઠાકોર સમાજનો એક ડિરેક્ટર, અત્યારે જ્યાં મંત્રી છે ને એને અહીંથી અમે પેનલમાં લીધેલા, એ કાંતિભાઈ સોમાભાઈ હતા. એમ કરીને સાબર ડેરીમાં આપણા ડિરેક્ટર મોકલેલા, એ વાઇસ ચેરમેન થયેલા. બીજી વખતે મોકલે, ત્રીજી વખતે મોકલે, અને પછી પેલો અમારા તો પૈસાનું થઈ ગયું છે. એટલે પછી એ રીતે બેંકમાં એ કર્યું, સાબરકાંઠા બેંક છે એમાં પણ આપણા સમાજના ડિરેક્ટરો છે એને અહીંથી પસંદ કરતા અને આખા સમાજને એક કરતા કે ભાઈ આપણા સમાજનો માણસ છે, તમે વોટ આપો, કંઈ કામ લાગશે. એ રીતે રાજકીયમાં પણ સહકારી પ્રવૃત્તિઓમાં, બીજી બધી પ્રવૃત્તિઓમાં ઉપયોગી થઈએ છીએ. આ જિલ્લા પંચાયત હોય તો એ આપણા સમાજના હોય. હવે પેલું કોંગ્રેસને ભાજપને છોડી દીધું 2008થી, પણ હવે નિર્ણય એવો કરેલો છે કે સમાજનો કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિ હોય એનો ઉપયોગી તમારા દિલીપભાઈ ચૌધરી છે. તો હું સિન્ડિકેટનો મેમ્બર હતો, તો વોટિંગ મારે વોટ આપવાનો તો દિલીપભાઈને આપણે જે તારીખ કાયમ તો યુનિવર્સિટીમાં કામ હોય તો આપણું થતું હોય છે. એવા અલગ અલગ આપણા વિભાગમાં, જુદા વિભાગમાં આપણા અધિકારીઓ છે, એ અધિકારીઓનું પણ અવારનવાર અમે બોલાવીએ છીએ. એની નથી શું કે આપણો પરિચય થાય. અને એ રીતે ઓલ ઇન્ડિયા જિલ્લા મહાસભાના પ્રમુખ હતા ત્યાંથી દાદા પૃથ્વીરાજ, એ પણ ભાઈ બે ત્રણ વખત અહીં આવેલા છે.
વીરજીભાઈ
haribhai seth તો કાયમ આવું, એમનો સહયોગ કાયમ. આ વિપુલભાઈ આવેલા, શંકરલાલ ચૌધરી, એ બધાએ વારાફરતી અહીં બધાને બોલાવીએ એટલા માટે કે એ જે પરિચય થાય, પરિચય થાય કે પરિચયથી એટલે પરિચય, સહકાર, સંગઠનને વિકાસ, આવો એક પર્યાયનું લક્ષ્ય છે. અને એમાં ભગવાનની કૃપાથી જેટલું બને એટલું કામ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. પણ બધે એવું રાખ્યું છે કે હોદ્દો નહીં લેવો, એવું લાગે એટલા માટે કે પેલા કોઈ મને કહે તો આપણે એમ કે ભાઈ હું જ નથી, તમે આ બેઠા છીએ બરાબર, એ રવા દો, કામ કરો. એ રીતે બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ. હવે થોડું કુદરતી બે દીકરો હતો મોટો, પહેલાં વેમાં બીજા નંબર મોટો છોકરો હતો, એ દેવ થઈ ગયો, થોડું સેટ થઈ જવાય. એટલે પ્રવૃત્તિ આમ તો મારે એવી વકીલાત બહુ જરૂર નથી, ભગવાનની કૃપા છે બધી રીતે, પણ એમાં કેસમાં ધ્યાન નતું એટલું માઇન્ડ પરોવાયેલું, એટલે વકીલાતમાં મારે તો છૂટ હોય છે, જીવીએ તો કરીએ. એટલે તબિયત સારું છે, હજુ ચાલે છે ભગવાનની કૃપાથી, સમાજના સહકારથી.
તો સાહેબ પાસેથી જાણીએ કે સમાજને એક સાથે રહીને આગળ વધવું હોય તો એમને આજના યુવાનોને જો સંદેશો આપવો હોય તો એમના તરફથી શું સંદેશો આપે?
કે કોઈ પણ સમાજને સંગઠિત કરવા માટે પ્રવૃત્તિ એક મુદ્દો છે.
હવે આજનો સમય લોકશાહીમાં તમારું રાજકારણમાં અસ્તિત્વ એ તો તમારા માથો ગણવાનો હોય છે, એ બધા માટે શક્ય નથી. પણ આ બ્યુરોક્રેટ્સ ગમે તે વડાપ્રધાન પેલું સેક્રેટરી પાસે સત્તા હોય, કલેક્ટર પાસે સત્તા હોય છે, એટલે એ દિશામાં આપણો સમાજ એવું તો પ્રયત્ન કરી રહ્યો છે. અને પહેલાં તો રાજારામ આશ્રમથી બધો ઘણો બધો પ્રયત્ન થાય છે, પણ આપણી એવું આ તો પેલું વિશ્વ ફાઉન્ડેશન એ બનાવવું છે ગાંધીનગર, એમાં મૂળ મકસદ એવો હોવો જોઈએ કે જે માઉન્ટ આબુની સંસ્થા છે, એમાં હું સભ્ય તરીકે કારોબારીમાં હતો. એ 19 વીઘા જમીન છે પૃથ્વીરાજ દાદાએ લીધેલી, પરંતુ પેલી કોમર્શિયલ પરવાનગી મળી નહીં એટલે બાંધકામ નથી કરી શક્યા. એટલે મૂળ મુદ્દો તો એવો હોવો જોઈએ કે આખો ભારતભરનો જે આંજણા સમાજ છે, ગુજરાતમાં છે, રાજસ્થાનમાં છે, ઉત્તર પ્રદેશમાં છે, હરિયાણામાં છે, સાઉથમાં થોડો છે, એ બધો સમાજ ક્યારે એકત્ર થાય એક જગ્યાએ? કોઈ એવી પ્રવૃત્તિ હોય તો આ શિક્ષણની એવી પ્રવૃત્તિ હોય તો વિદ્યાર્થીઓને આ કોમ્પિટિશન પર આઈએસ આઈપીએસની પરીક્ષાઓ માટેના ક્લાસ ચાલતા હોય તો બિહારનો છોકરો આવે, આપણે બિહાર તો વ્યવસ્થિત છે, નીતિશ કુમાર આપણામાં લાગુ પડ્યું છે, પેલા હરિયાણાવાળા પડ્યું છે, એવી પ્રવૃત્તિના મારફતે બધા આવી શકે. પેલું તે મંદિરની વાત છે તો બરાબર છે, મંદિર ઘણો થયો. એ વખતે મેં સજેશન કર્યું હતું કે આખી યુનિવર્સિટી બના એ પ્રમાણે 100-200 વીઘા જમીન લેવી પડે. ગુજરાતનું મંદિર તમે, હું આવેલો છું, તમારું બાસના સાથે, પણ કે એટલાથી કામ ચાલે નહીં. આપણે જ્યારે આદ્ય શક્તિ અર્બુદા માતાનું નામ લઈએ તો પૈસા ઘણા મળે, પણ એના પાસે પ્રવૃત્તિ તમારે શિક્ષણની રાખવી પડે. અને એ નીચે આપણે 100-200 વીઘા એકર જમીનના આવડા મોટા સમાજને લેવી એ સામાન્ય વાત છે. અને ત્યાં પાછું પ્રવૃત્તિ થાય તો બધા માણસો ત્યાં આવે, વાલીઓ આવે, દાતાઓ આવે, અને આખું એક દગદગતું થાય. દિલ્હી લેવલે આપણું જુઓ વ્યવસ્થા, અને એ અશક્ય નથી. ઓલ ઇન્ડિયા વજરા મહાસભાનું આ વખત સંમેલન haribhai શેઠને 75 વર્ષ થયા એમના ખર્ચે યોજાયું હતું. એ દિવસે સૂચન કર્યું હતું કે આ મહાસભા તો આપણી ચાલે છે, પણ મહાસભાનું કોન્ક્રીટ જે રિઝલ્ટ જુઓ એવું રિઝલ્ટ જોઈએ કે કોઈ એવી કાયમી સંસ્થા બનવી જુઓ અને કાયમી પ્રવૃત્તિ ત્યાં રહેવી જુઓ, અને આખા ભારતભરના લોકો આવું છોકરાઓ તૈયાર થાય એવું કંઈક કરવું જોઈએ એવો એક વિચાર. એ બધાએ એવું પ્રયત્ન તો કર્યું છે, પૈસા મળી એવા છે, પૈસા દાન તો આપણે વિશ્વાસ ઉપર લોકો આપતા હોય છે. પહેલાં અમારે ત્યાં તો હજારો રૂપિયા લેવા મુશ્કેલ હતા, હવે 50,000 તમારા મહેસાણામાં તો ઘણું બધું મળે. એટલે સમાજની એવી એક શિક્ષણના હેતુ માટે મોટી પ્રવૃત્તિ જુઓ, એક મોટું સેન્ટર થોડો થોડો નહીં, પણ હવે આપણા બધા ભાગ પડી ગયા છે. અને એમાં યુવાનો માટે તો ખાસ વિનંતી છે કે આ રાજકારણનો વિષય તો ઠીક છે, કોઈ હોય તો મદદ કરવી, પરંતુ શિક્ષણની પ્રવૃત્તિ જે છે એ પ્રવૃત્તિમાં વધારે રસ લેવો જોઈએ. તમે આ ચેનલ પણ ચલાવો છો એ સારી બાબત છે.
અખિલ આંજણા કેળવણી મંડળ મોડાસા, ત્યાંના મંત્રી છે રમણભાઈ. એમની પાસેથી આપણે સંસ્થા વિશેની થોડી માહિતી લઈશું. તો રમણભાઈ, અમને સંસ્થા વિશે જણાવવા વિનંતી.
1992માં સંસ્થા તૈયાર થઈ. એ પહેલો 1990 90 91માં દરેક ગામ વાઇઝ જઈ એક એક હજાર રૂપિયાના સભ્ય બનાવ્યા. એમાં સંખ્યા 800 સભ્ય બનાવ્યા, જેમાં ત્યાં સંસ્થાનો પાયો તૈયાર કરવામાં આવ્યો. પછી એમાંથી છાત્રાલય બનાવ્યું, જે પૈસા આવ્યા એમાં 1,000 સભ્યો, 800 સભ્યોમાં 8 લાખ રૂપિયા જેવા આવ્યા. એમાં 6 લાખની જમીન ખરીદી અને 2 લાખ રૂપિયામાંના આ છાત્રાલયમાં વાપર્યા અને અખિલ આંજણા કેળવણી મંડળનું એક સ્થાપના કરી અને છાત્રાલય બનાવી.
તો આપણે રમણભાઈ પાસેથી બીજું પણ જાણીએ કે અહીંયા બાળકો આવે છે તો એમની સંખ્યા કેટલી છે એ પણ આપણે એમની પાસેથી જાણીએ.
અત્યારે અમારે 900થી 1000ની સંખ્યા છે. સંખ્યામાં બહેનો છે, છોકરીઓ છે અને વિદ્યાર્થીઓ છે. અને હોસ્ટેલ, છોકરીઓ માટે અમે હોસ્ટેલ બનાવી છે અને એ હોસ્ટેલ નીચેના રૂમો ચાલુ છે અને ઉપર બધું બાંધકામ ચાલુ છે.
એટલે છોકરીઓ માટે રહેવા માટે છાત્રાલય પણ છે અને અભ્યાસ માટે ધોરણ 1થી લઈને 12મા સુધી, એટલે ધોરણ 1થી 12 સુધી અહીંયા અભ્યાસ સમાજના દરેક વિદ્યાર્થીઓને મળી રહે છે.
બનાવી છે. 12મા સુધી.
એ વાત આપણે રમણભાઈ પાસેથી જાણી. રમણભાઈ પાસેથી આપણે સંસ્થાની તો માહિતી લઈ લીધી, પરંતુ એજ્યુકેશન બોર્ડના ચેરમેન ભાનુભાઈ છે, તો આપણે ભાનુભાઈ પાસેથી એ બોર્ડમાં કયા કયા કાર્યો થતા હોય છે એ પણ આપણે એમની પાસેથી જાણીએ.
અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત પટેલ રેવાભાઈ જયસિંહભાઈ સત્યમ વિદ્યાલય, જે બાલ મંદિરથી 12મા સુધી ચાલે છે, એના માટે અલગ અલગ બોર્ડની રચના કરેલી છે. એમાં હાલ હું ચેરમેન પદ સંભાળું અને બસ અમારી સ્કૂલમાં આશરે 900થી 950 વિદ્યાર્થીઓ હાલ અભ્યાસ કરી રહ્યા છે અને આજુબાજુના જુદા જુદા ગામોમાંથી દરેક સમાજના આવે છે.
દરેક સમાજ.
હા, દરેક સમાજના વિદ્યાર્થી અહીં લાભ લે. અમારે તેઓ હાલ શૈક્ષણિક સ્ટાફ 30 જેટલો શૈક્ષણિક સ્ટાફ છે. એમાં બહેનોની સંખ્યા વધારે પ્રમાણમાં છે. એમાં 20 જેવી તો બહેનો છે અને બાકીના શિક્ષકો છે. અહીંનું શિક્ષણ ઘણું સારું છે. મોડાસા લેવલે શિક્ષણ ઘણું સારું છે અને આપણી સ્કૂલ આર્થિક રીતે પરવડે એ મુજબ શૈક્ષણિક, કારણ કે સેલ્ફ ફાઇનાન્સ છે, એટલે ફી તો અમે રાખીએ છીએ, પણ બીજી જે મોડાસાની સ્કૂલો છે, પ્રાઇવેટ સ્કૂલો, એની અપેક્ષાએ આપણી સ્કૂલનું પ્રવેશ ફી ત્રીજા ભાગ જેવી છે, ઘણી ઓછી છે. એટલે જે સામાન્ય પરિવારમાંથી આવતા બાળકોને પરવડે અને આપણો ભાર શિક્ષણ ઉપર વધારે હોય છે. એટલે દર સાલ જ્યારે 10માનું 12માનું પરિણામ આવતું હોય છે, મોટાભાગે જે મોડાસા લેવલે, અરવલ્લી જિલ્લા લેવલે 1થી 3માં આપણો એકાદ વિદ્યાર્થી હોય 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 જ.
અને ટોટલી તો 90% ઉપર જ આપણું પરિણામ આવતું હોય. 10માનું કહેજો કે 12માનું બોર્ડનું, 90થી ઓછું કોઈ પણ વર્ષે પરિણામ આવ્યું નહીં. એટલે આપણે શિક્ષણ સારું મળે અને વિદ્યાર્થીઓને આર્થિક ભારણે ના થાય એવું શિક્ષણ આપીએ છીએ. પછી બીજું જે સ્કોલરશીપને લગતી પરીક્ષાઓ હોય છે એ આપણે બાળકોનું પ્રોત્સાહન કરીને અપાઈએ છીએ, એટલે એમને એ રીતે જે સરકારી સહાયનો લાભ મળે એ આપણે અપાઈએ છીએ. અને એકંદરે બધા સમાજના બધી જ્ઞાતિઓના કોઈ પણ જાતના ભેદભાવ વગર એડમિશન આપવામાં આવે છે.
હા.
એટલે વાતાવરણ સુમેળભર્યું રહેતું. અને અમારો જે પરેશભાઈ પટેલ જે તે આચાર્ય છે, એમની રાહબરી હેઠળ નો સ્ટાફ જે છે એ સારું શિક્ષણ આપી રહ્યો છે, હાલ આપી રહ્યો છે.
તો તમને રમણભાઈ અને ભાનુભાઈ પાસેથી જાણવા મળ્યું કે સંસ્થામાં કઈ રીતે સ્થાપના થઈ, સ્થાપના થયા પછી કઈ રીતે કાર્ય કરવામાં આવે છે, કેટલો સ્ટાફ છે, કેટલા વિદ્યાર્થીઓ છે ને સાથે મળીને દરેક સમાજ સાથે મળીને એક શિક્ષણનું કામ આગળ વધી રહ્યા છે. જ્યારે કોઈ પણ ઇન્ટરવ્યૂ સફળ થતું હોય તો ઘણા બધા લોકો સંકળાયેલા હોય છે. તો આપણે હીરાભાઈનો ફરીથી આભાર માનીએ છીએ કે આજે સમય આપ્યો. બાજુમાં ભાનુભાઈ બેઠા છે, એમનો પણ આભાર માનીએ. અહીંના જે સ્ટાફ છે એનો પણ આભાર માનીએ. કેમેરાનું, શૂટિંગનું અને એડિટિંગનું કામ કરી રહ્યા છે મયંકભાઈ, એમનો પણ આપણે આભાર માની અને આવા જ વિડીયો જોતા રહો maro Chaudhari samaj યુટ્યુબ ચેનલ ઉપર. જય મા અર્બુદા.